આજે વાંકાનેર ખાતે હઝરત ખ્વાજા ગરીબ નવાઝ ક્રિએટિવ યંગ ગ્રુપ ઓફ વાંકાનેર દ્વારા સુન્ની મુસ્લિમ સમાજના 11 દીકરા અને દીકરીઓના સમૂહ લગ્નના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આઠમો સમૂહ લગ્ન છે અને સતત છેલ્લા 7-8 વર્ષોથી આ ગ્રુપ દ્વારા વાંકાનેર વિસ્તારના આર્થિક રીતે નબળા કુટુંબોની દીકરીઓના લગ્નો કરાવવામાં આવે છે અને લગભગ 100થી કરતાં વધુ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી છે અને વાંકાનેર વિસ્તારના દાતાઓ આમાં ખૂબ સહયોગ આપે છે. વાંકાનેર મુસ્લિમ સમાજના તમામ સમાજોના, તમામ જમાતોના પ્રમુખો, એમના કાર્યકરો એ પણ આમાં સહકાર આપે છે અને વાંકાનેરમાં એક સમયનો બચાવ થાય, પૈસાનો બચાવ થાય અને સાદાઈથી, એક શરીયતે મોહમ્મદીથી સાદાઈથી લગ્ન થાય એ બાબતનું આયોજન કરવા માટે હું આ કમિટીને, હજરત ખ્વાજા ગરીબે નવાઝ ક્રિએટિવ યંગ ગ્રુપ ઓફ વાંકાનેરને અભિનંદન આપું છું કે સતત 8 વખત આવા શરીયતે મોહમ્મદીથી, સાદાઈથી, સમયનો બચાવ અને પૈસાનો બચાવ કરતા સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ એક સમાજ સેવાનું પણ મોટું કામ છે. એ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.